છોટાઉદેપુર પાલિકામાં ફરી ભાજપનું જોર વધ્યું. ભાજપનું કુલ સંખ્યાબળ વીસ થયું. પાલિકાની અઠ્યાવીસ બેઠકો પૈકી વીસ બેઠકો ભાજપના કબજામાં. છોટાઉદેપુર મીડિયા દ્વારા ભાજપના બોર્ડની કરેલી આગાહી ઉપર મોહર લાગી. આજે બસપાના ત્રણ ચૂંટાયેલા નગરસેવકોએ ભાજપનો ખેસ ધારણ કરતા આજે ત્રણ કલાકે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાવાની છે. અંતિમ ઘડીએ ભાજપમાં ફરી નવા પ્રાણ પુરાયા છે. હવે પાલિકા પ્રમુખ ઉપપ્રમુખનો મેન્ડેટ કોના નામનો ખુલશે તેના ઉપર સૌની મીટ મંડાઈ છે. ઉપેન્દ્ર રાઠવા જિલ્લા ભાજપ પ્રમુખે આ અંગે વાત કરી હતી. સ્ટોરી બાય સઈદ સુમરા, છોટાઉદેપુર.
ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરતી હોય છે. આજે ત્રણ વાગે આ પ્રથમ બેઠકમાં પ્રમુખ ઉપપ્રમુખ નક્કી થવાના છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાંથી જે નામો આવશે એ આપ સૌ સમક્ષ ત્રણ વાગ્યા સુધીમાં અમે રજૂ કરીશું.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.